જય માતાજી મિત્રો, વિડીયો બનાવવાનું તો સ્ટાર્ટ કરી દીધું અને આ બાજુ તો દહીણું થાય અને એક બાજુ ઘઉં જીવડો પડ્યો હોય તે થોડા તપાડી દીધા હે. જય માતાજી.
જય માતાજી. હા, ગૌ વેણું હું જીવડો પડી ગયો.
જીવડો પડ્યો તપાડ્યા હે.
તે તપાડ્યા ના કીધું દહીણું વેણું બેઠે બેઠે હોસ કરું. હા.
હજુ પગ હોત થયું નહીં.
ના, પગ હોત નહીં થયું તો નકમ તો વળી આ ગાય ઓલે લેવા જઈ હોય ચાલ. હોત નહીં થયું, ગૌ વેણું તાર.
અને આ પેલા બધા ઘઉં કને વેર્યા?
આ રીંછુ ને.
રીંછુ, આ ઘઉં ચમ વેર્યા દીએ? હા, જય માતાજી.
ગને આમ છૂટા નાખું.
ઓમ મારો અમુ જો, જય માતાજી બોલો.
જય માતાજી.
અને આવું ખોઈ તું સફરજન તે ડૂચા ભરીને કાપીને ખાધું હોય તો સારું. ડૂચા ભરીને ખાવાનું. ઘરમાં તો રસોઈ બનવા લાગી છે. જય માતાજી.
લાઈટ જતી રહી છે. જય શેઠીમાં.
હા, જય શેતીમાં. જય શેતી માતા. રસોડું બનવા માંડ્યું નહીં? હા, કડા જવું છે એક દાડો સતીમાં.
આ વરસ લઈને આવીને તારનું તો ઘણું ફેર પડી નહીં ગયો છે કોઈ?
કોણ?
તે ધીમાનું એ તારનો તો કાચો ફેર નહીં પડી ગયો કોઈ?
રવિવારના દાડા જી.
રવિવાર, મંગળવાર. હવે શનિવાર ચાલુ.
રવિવારના દાડા જી.
આજ ચોખા પ્રોગ્રામ હોય.
આજે આપણે આમ તૈયાર થઈ જાય છીએ ને આપણે જવાનું છે વડનગર. તો વડનગર જવા માટે તૈયાર થઈ જાય છીએ ને રીંશુના ફોન હું ત્રણ જણ જઈએ છીએ. હું બાઇક શરૂ થાય છે. એમાં આપણે તૈયાર થઈ જાય છે એટલે હું ફટાફટ નીકળીશું. વડનગર લાલો પિક્ચર જોવા જવાનું છે, મસ્ત પિક્ચર છે. તો આપણે પણ આજ જોવા જઈએ છીએ વડનગર. તો અમે હેડીએ હવે. હેડો તાન, બાઈક આવી ગયું છે, હવે બેસીએ બાઈક ઉપર અને હવે હેડીએ ફટાફટ. તો મિત્રો, વડનગર જવા માટે તો નીકળી ગયા છીએ. લાલો પિક્ચર જોવા માટે જવાનું છે આપણે. તો ઘરેથી તો નીકળી ગયા છીએ, જગા પર પગવા આવી ગયા છીએ નહીં? રીંછુના ફુવો અને હું ત્રણ જણા જઈએ છીએ જોવા માટે.
હવે પિક્ચર જોવા માટે તો જઈએ છીએ, પણ પિક્ચર કેવું છે એ તમને અમે ઘેર આવીને કહેશું. પિક્ચર તો બહુ મસ્ત છે એવું સાંભળ્યું છે, પણ આપણે પણ હવે જોવા જઈએ. હા.
હા.
પકવાઈ જાય આપણે.
હા.
હા, એ જોયું.
હા, મા સિનેમા છે વડનગરમાં.
હા.
આજ જવું પડશે. બસ થઈને આપવું પડશે, બસ થઈને આપવું.
લેવાનું આપણે. તો મિત્રો, પિક્ચર તો જોઈ લીધું અને અમે નીકળી ગયા છીએ ઘરે. હવે ઘરે કેટલા વાગે પહોંચશું? અમારે રીંછુ બે સંગાતી. હા.
4 વાગે, 4 વાગે ઘેર.
4 વાગે ઘેર પહોંચી જાવ ને? 3 વાગે એટલે 4 વાગે જ ઘેર પહોંચીએ પણ ના,
ભાઈ, તમને વિડીયો બનાવ્યો.
4:30 થઈ જાય ગાંઠા આવતે. તો મિત્રો, 4 વાગવા આવ્યા છે ને આપણે તો અમે ઘરે નીકળી જાય છીએ પિક્ચર જોઈને. અને હવે ઘરે પહોંચવાનું છે. હવે રીંછુ અંગાત છે અને અમારા રીંછુ બધા ઘેર પહોંચવાનું છે ને રીંછુ? અમારે રીંછુ રસ્તામાં ભૂખ લાગી હતી, થોડું ખવડાવી દીધું.
આટલે ત્યાં આપણે ઘેર પહોંચવામાં કેટલું વાર લાગશે? અડધો કલાક કે કલાક? અડધો કલાક. ઘેર પહોંચતા અડધો કલાક લાગશે. રીજુ તો પડી જાય. કુવન પાયણ જવું, મોરી બે હોય. હા, બે હાર ઊભી રહો, ઊભું રાખો ભાઈ. કંટાળી આજ તો આપણા અંગાત આવી હતી આખો દાડાની નહીં. ઊંઘમાં જ નહીં આવી રહી શું?
ના.
હા હા, તો ઊભું રાખો તને. તો પ્રિન્શુને હવે મોરી બિહારી દઈએ, મોડું થઈ ગયું છે. ડિયોકપુરામાં તો પહોંચી જાય અમે ઘરે. હા, 10-15 મિનિટમાં ઘેર નહીં. હા, અમારા ડિયોકપુરામાં આવી ગયા અમે. ગલ્લો ચાલુ બને, દુકાન તો બંધ છે. આપણે છોકરા માટે કશું લેવા ઊભા નહીં રહ્યા આજ તો. વડનગર પિક્ચર જોઈને તો ઘરે પાછા આવી ગયા છીએ અને હવે ચા બા પી લીધો છે અને આ બધો આશા ભાભી ને મમ્મી ને બધો બેઠો. અમે જઈને આવ્યા વડનગર પિક્ચર જોવા.
હા, જઈને આયા?
હમ.
જોઈને આયા?
હા, જોઈને આવ્યો.
હા, ત્યાં કેવું હતું?
મસ્ત મસ્ત પિક્ચર છે, પહેલી વાર
દિવસ બધા જોવા જઈશું.
અને આપણો બધો એક દારો આખા પરિવાર સાથે આપણે જઈએ.
આપણે જઈએ, આપણે એકદમ આપણે બધો જઈએ.
મસ્ત પિક્ચર છે.
આખા બધા જઈશું.
તો આપણે જઈએ એકદમ.
હા, આપણે પાછો ફરીથી હું તમે બધાને હંગાતે આવે, આપણે બધો હંગાતી જવું પાછો.
જઈશું, આપણા આખા ઘર પરિવાર બધા જઈશું.
આખો પરિવાર આપણે જવું. હા.
એકદમ નરવો થઈ.
નરવા થઈને જઈએ.
ના, 12:30નો ટાઈમ હોય એટલે 12:30 જઈએ, એટલે આપણે 4 વાગે અમે ના આવતા રહ્યા 4 વાગે ઘેર, એમ એવી રીતના આપણે 4 વાગે ઘેર આવતા રહીએ.
ઢોરોના ટેમ.
ઢોરોના ટાઈમમાં આપણે આવતા રહીએ, 4, 4:30 ઘેર આવતા રહીએ આપણે. એટલે આપણે એક દાડો ગોઠવો એટલે આપણે બધા જઈએ. પિક્ચર મસ્ત અમે જોઈને એની સ્ટોરી સારી હે.
બધો જઈએ.
કારણ કે ઘણા લોકો જોવા આવે છે. તો મિત્રો, અમે તો જ્યાં તા લાલો પિક્ચર જોવા માટે વડનગર, તે એકદમ મસ્ત પિક્ચર છે. તમે પણ જજો ચોક્કસથી. અમે તો જોઈને આવ્યા છીએ કે પરિવાર સાથે આપણે જોઈ શકીએ. અને અમે જવાના છીએ પૂરા પરિવાર સાથે જોવા માટે, એટલે તમે તમારો પરિવાર લઈને જોઈ આવજો. અને એકદમ મસ્ત પિક્ચર છે, એટલે જોવાનું ભૂલતા તો નહીં જ.
અને અમારો આ વિડીયો ગમે તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબર કરો. જય માતાજી.